આ પાકિસ્તાનથી આતંકવાદીઓ આવે છે અને છેક પહેલગામ સુધી આવી જાય છે, કે જે પહેલગામ પાકિસ્તાન સાથેની આપણી જે સરહદ છે એ સરહદથી તો કેટલા કિલોમીટર દૂર છે. તો હું એવું પૂછી શકું કે ના પૂછી શકું કે આ આતંકવાદીઓ ત્યાંથી ઘૂસી ગયા અને આટલા બધા કિલોમીટર આયા ત્યાં સુધી જે લશ્કરના પૈસા હું આપું છું એ લશ્કરે ત્યાં શું કર્યું? માત્ર ભારતમાં નહીં, દુનિયામાં ક્યાંય પણ મનુષ્યના અધિકારોનો ભંગ થતો હોય તો એ આપણા અધિકારોનો ભંગ થાય છે એમ આપણે કહેવું જોઈએ અને એનો વિરોધ કરવો જોઈએ. તો રાજ્યનું કામ શું છે આ આપણે સમજવું જોઈએ, બરાબર સમજવું જોઈએ. રાજ્યના એટલે કે સરકારના ત્રણ કામો છે. એક કામ છે સલામતીનું. સૌથી પહેલું કામ છે સલામતીનું. એને માટે તો રાજ્ય ઊભું થયું, બીજું કશું ના કરે તોય ચાલે, પણ સલામતી હોવી જોઈએ. સલામતીનો અર્થ શું એ જરા સમજીએ આપણે. અહીંયા કેટલાક મિત્રોની કાર નીચે પડી છે. આ કારમાં કાર ખોલીને એની અંદર એકે ફોર્ટી સેવન મૂકી દેવી બહુ આસાન બાબત છે, બહુ જ આસાન બાબત છે. તમને ફસાવવા માટે જો એકે ફોર્ટી સેવન તમારી કારમાં મૂકવી હોય તો મૂકી શકાય, મૂકી શકાય. માની લો કે હું હું આજે તો સ્કૂટર લઈને આવ્યો છું, પણ માની લો કે હું કાર લઈને આવ્યો હોઉં અને મારી કારમાં આ એકે ફોર્ટી સેવન મૂકી દેવામાં આવે, આપણો કાર્યક્રમ પૂરો થાય અને હું અહીંયાથી ઘેર જવા નીકળું અને રસ્તામાં મને પોલીસ પકડે, અમારે તમારી કાર જોવી છે, તપાસ કરવી છે, અને મારી કારની તપાસ કરે અને એમાંથી એકે ફોર્ટી સેવન નીકળે, જેની મને તો ખબર જ ના હોય. અને પછી એ એમ કે પોલીસ એવું કે કે તમે વડાપ્રધાનને મારવા જતા હતા અથવા તો તમે મુખ્ય પ્રધાનને મારવા જતા હતા, માટે તમને પકડવામાં આવે છે. અને મને પકડવામાં આવે છે અને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે છે એવું નહીં, પણ ક્યાંક અવાવરું જગ્યાએ, જાણે હું અબ્દુલ લતીફ હોઉં એવી રીતે મને લઈ જાય, મારું એન્કાઉન્ટર કરે ને કાલ સવારે તમે છાપામાં વાંચો કે હમણાં જે ભાષણ આપીને ગયા એનું પોલીસે એન્કાઉન્ટર કર્યું કારણ કે એમની કારમાંથી એકે ફોર્ટી સેવન મળી. આવું થઈ શકે? થઈ શકે. થાય છે, થયું છે, થયું છે, બરાબર. હવે સવાલ ઊભો એ થાય છે કે ભાઈ મારી કારમાંથી એકે ફોર્ટી સેવન મળે તો કરવાનું શું?
તો કે પોલીસે મને પકડવાનો, કસ્ટડીમાં લઈ જવાનો. કાયદો છે કે ચોવીસ કલાકમાં તમારે મને મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર કરવાનો અદાલતમાં, અને પછી મારા રિમાન્ડ માંગવાના, મારી તપાસ કરવાની, અને પછી કોર્ટમાં કેસ ચાલે. કોર્ટ નક્કી કરે કે ઓકે, હા, તમે આવું કંઈક કરી રહ્યા હતા, તમે આતંકવાદી છો અથવા આતંકવાદીઓ સાથે ભળેલા છો, અને કોર્ટ મને સજા કરે. એને બદલે પોલીસ મને મારી નાખે અથવા સજા કરે કસ્ટડીમાં, તો એનો અર્થ એવો થયો કે કાયદાનો ભંગ કરે છે, નંબર એક. નંબર બે, મારા સલામતીના અધિકારનો ભંગ થાય છે. આ રાજ્ય મેં શાના માટે બનાવ્યું છે? મારી સલામતીના માટે બનાવ્યું છે. અને જેવું મારી સાથે થઈ શકે છે એવું આ દેશની કોઈ પણ વ્યક્તિ સાથે થઈ શકે છે. એનો અર્થ એવો થાય છે, હા, એનો અર્થ એવો થાય છે કે આ દેશના કોઈ પણ નાગરિકના કોઈ પણ અધિકારનો ભંગ થતો હોય તો એમ સમજવાનું છે કે આપણા બધાના અધિકારોનો ભંગ થાય છે. આ બહુ જ મહત્વનો મુદ્દો છે. આપણે એવું માનીએ છીએ કે આ તો બંગાળમાં થયું, ના તો કેરળમાં થયું, ના તો પંજાબમાં થયું, આપણે શું લેવા દેવા? આપણે લેવા દેવા છે, કારણ કે ભારતના નાગરિકો છે. માત્ર ભારતમાં નહીં, દુનિયામાં ક્યાંય પણ મનુષ્યના અધિકારોનો ભંગ થતો હોય તો એ આપણા અધિકારોનો ભંગ થાય છે એમ આપણે કહેવું જોઈએ અને એનો વિરોધ કરવો જોઈએ. અને એ વિરોધ કરવાની સ્વતંત્રતા એ આપણને આપણા બંધારણમાં મળેલી છે, આપણે લખેલી છે કે આ સ્વતંત્રતા છે પછી જ આ ભારત નામનું રાજ્ય છે. એટલે પહેલા માણસની સ્વતંત્રતા છે અને પછી ભારત નામનો દેશ આવે છે, ભારત નામનું રાજ્ય આવે છે. આ વાત મને લાગે છે કે આપણે ખાસ સમજવાની આવશ્યકતા છે. એક બીજો અગત્યનો મુદ્દો, જે પહેલું કામ છે રાજ્યનું, એ સલામતીનું છે. સલામતી બે પ્રકારની, દેશની અંદરની સલામતી અને દેશની બહારની સલામતી. એટલે કોઈ આપણી ઉપર ઉક્ર આક્રમણ ના કરે, આપણા પ્રદેશો પચાઈ ના પાડે, એને માટેનું ધ્યાન રાખવાનું ને એને માટે આપણી પાસે લશ્કર છે, બરાબર? અને આ લશ્કર પાછળ આપણે બહુ ભયંકર ખર્ચો કરીએ છીએ, હા, જબરજસ્ત ખર્ચો કરીએ છીએ. લગભગ તેર ટકા આપણું જે બજેટ છે ભારત સરકારનું, પચાસ લાખ પાસઠ હજાર કરોડ રૂપિયાનું બજેટ છે. અહીંયા બોર્ડ ઉપર લખવું હોય ને તોય જરા તકલીફ થાય મને પોતાને પણ, એટલા બધા મીંડા આવે પાછળ, પચાસ લાખ ને પાસઠ હજાર કરોડ, બરાબર? એમાંથી આપણે બારથી તેર ટકા બજેટ, બારથી તેર ટકા બજેટ આપણે માત્ર સંરક્ષણ પાછળ, મિલિટરી પાછળ આપણે ખર્ચીએ છીએ. હવે સવાલ તો એ આવે ને કે આ પૈસા કોના છે? આ પચાસ લાખ પાસઠ હજાર કરોડ કોના છે? આ મિલિટરી પાછળ જે ખર્ચો થાય છે એ કોનો છે? તો એવો પૂછવાનો મને અધિકાર છે, એ મારા પૈસા છે, માટે મને પૂછવાનો અધિકાર છે કે ભાઈ, આ પાકિસ્તાનથી આતંકવાદીઓ આવે છે અને છેક પહેલગામ સુધી આવી જાય છે, કે જે પહેલગામ પાકિસ્તાન સાથેની આપણી જે સરહદ છે એ સરહદથી તો કેટલા કિલોમીટર દૂર છે, તો હું એવું પૂછી શકું કે ના પૂછી શકું કે આ આતંકવાદીઓ ત્યાંથી ઘૂસી ગયા અને આટલા બધા કિલોમીટર આયા ત્યાં સુધી જે લશ્કરના પૈસા હું આપું છું એ લશ્કરે ત્યાં શું કર્યું? આવો પૂછવાનો મારો અધિકાર ખરો કે નહીં? આ પૂછતા નથી આપણે. અને પછી પાછું આપણને શું કહેવામાં આવે? લશ્કરને કોઈ સવાલ નહીં કરવાનો. લશ્કર આ તો જાણે પવિત્ર ગાય કહેવાય. લશ્કર એટલે શું? તો કે પવિત્ર ગાય, એના સામે કોઈ સવાલ નહીં કરવાનો, એને જે કરે છે એ બધું બરાબર કરે છે એમ આપણે સમજી લેવાનું. આ વાત મને લાગે છે કે આપણે બરાબર સમજવાની જરૂર છે. એ ઉરીનો હુમલો હોય, એ પુલવામાનો હુમલો હોય, એ પહેલગામનો હુમલો હોય. હું પુલવામા ત્રણ વાર જઈ આવ્યો છું, ઉરી બે વાર ગયો છું. ઉરીમાં છવ્વીસ દિવસ હું રહ્યો છું, બરાબર? આ હુમલા થયા પછી ને એનું પિક્ચર બન્યું પછી, બરાબર? અને આ તો બાઇક લઈને ગયો છે દેવ, બરાબર? મને ખબર છે કે શું થઈ રહ્યું છે, કેવી રીતે થઈ રહ્યું છે, એમાં સાચું શું છે, ખોટું શું છે, એવા સવાલો પૂછવાનો મને અને તમને અધિકાર છે. આ નાગરિક તરીકેનો અધિકાર છે અને એ અધિકાર એ આપણી સલામતી સાથે સંકળાયેલો અધિકાર છે. તો આ રાજ્યનું પહેલું કામ છે.